જે પરિસ્થિતિઓમાં સંકળાયેલા છે, કંટાળ્યા છે, એને આપણે સાંભળવાનો પ્રયત્ન કરવાનો છે, એને આશ્વાસન આપવાનો પ્રયત્ન કરવાનો છે, એ લોકોને ક્યાંક ઉજાગર કરવાનો પ્રયત્ન કરવાનો છે, એ લોકોને ક્યાંક મોટિવેટ કરવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. પુશ કરી શકીએ. ઓલું કહેવાય છે કે ટાટિયા ખેંચવાનું કામ નથી કરવાનું, આપણે હાથ ખેંચવાનું કામ કરવાનું છે. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. અગાઉ આપણે ચૂંટણી લડ્યા, આપ સૌ જાણો છો, સારા એવા સપોર્ટની સાથે 1430 મત આપણે કવર કર્યા, 80 મતથી આપણે હાર્યા. હવે તમે કહેશો કે નિઝામ સર, અહીંયા જે તમે ચૂંટણી લડ્યા છો, આજનો ટોપિક ફરી પાછો શા માટે ઉખેડ્યો છે? કારણ કે આપણે ચૂંટણી લડ્યા છે માત્ર સેવાના હેતુથી લડ્યા છીએ. અગાઉ પણ આપણે સેવાકીય કાર્યો કરતા હતા, કરીશું અને ઇન્શાઅલ્લાહ કરતા રહેશું તમારા બધાના સપોર્ટની સાથે. આફ્ટર ઇલેક્શન ક્યાંક ડિમોટિવેટ થવું અથવા તો કોઈ કાર્ય હાથ ન ધરવું એ કોમન બેઝ હોય છે. હવે તો જીતેલા ઉમેદવારો પણ નથી દેખાતા હોતા, પરંતુ કહેવાનો મતલબ એવું, કોઈ પણ કાર્યની શરૂઆત એક નાના વિચારથી થતી હોય છે અને એ વિચારને જો અમલમાં મૂકવામાં આવે અને એની ઉપર સતત અને સખત કામ કરવામાં આવે તો સરળતાથી અમુક સમય પછી એની અંદર સારી અમથી સફળતા મેળવી શકાય છે અથવા તો એ કાર્ય સારી રીતે પાર પાડી શકાય છે. અગાઉ પણ આપણે જે મુદ્દા ઉપર કામ કરતા હતા, જે ટોપિક ઉપર કામ કરતા હતા, એની અંદર આપ સૌ જાણો છો કે એકલા હાથે આ કાર્ય થઈ રહ્યું હતું. હવે સપોર્ટ તમારા બધાનો એ જરૂરી છે કે જેથી કરીને ઝાઝા હાથ રળિયામણા. આપણે ઘણી વખત એવું વિચારતા હોઈએ કે મારે શું, મારું શું, આવા બધા આપણી અંદર જે વિચારો પનપી રહ્યા છે, આના લીધે આપણે ઘણી વખતે ઘણા કાર્યો કરતા હોય છે છતાં પણ આપણે ડિમોટિવેટ થઈ જતા હોઈએ છીએ. પરંતુ હું અને આપણી જે ટીમ કે જેનું આપણે નામ આપ્યું છે ગ્રુપ ઓફ નિઝામ જેઠવા, જેની અંદર ઘણા બધા મારા મિત્રો જોડાયેલા છે. આ ગ્રુપ ઓફ નિઝામ જેઠવાએ એક નક્કી કર્યું છે કે ભાઈ આપણે સખત અને સતત આ પ્રયાસો ચાલુ કરતા રહેવું છે. જ્યાં જ્યાં જે પરિસ્થિતિઓ વિકટ બને છે, જ્યાં જ્યાં લોકોને મુશ્કેલીઓ પડે છે, જ્યાં જ્યાં લોકોને જરૂરિયાતો ઊભી થાય છે, ત્યાં આપણી ટીમ વહેલી પહોંચે. હવે અગાઉ આપણે જે ટોપિક, અહીંયા હું તમારી પાસે વધારે સમય નહીં લઉં, ટૂંક જ સમયમાં આખો ટોપિક આપણે પૂર્ણ કરી લઈએ કે કયા ટોપિક ઉપર કાર્ય કરવાના છે. તો નિઝામ જેઠવા સર્વજન સુખાય સર્વજન હિતાયને ધ્યાનમાં રાખી અને અહીંયા આપણે એક સમાજના દરેક વર્ગો હોય, જ્ઞાતિ, જાતિ, ધર્મ, જ્ઞાત જાતના ભેદભાવ વગર, લિંગ વગર, સામાજિક, શૈક્ષણિક, માનસિક, બૌદ્ધિક, શારીરિક સર્વાંગી વિકાસના પ્રયાસોમાં માર્ગદર્શન તેમજ સહાયરૂપ બનવા, પર્યાવરણની સમસ્યા હોય, પાણીની સમસ્યા હોય, યુવાઓના કલ્યાણ હોય, વ્યવસાયિક માહિતી, રોજગારીની તકો પૂરી પાડવી હોય, સાથે વૃદ્ધો અને મહિલાઓના કલ્યાણ માટે પ્રવૃત્તિ લોકોપયોગી પ્રતિબંધિત કાયદાથી હોય એવા કાર્યોને આપણે કરવાના છે. એમાં ત્રણ મુખ્ય મુદ્દાઓ મેં મારા જાહેર સભાની અંદર પણ મુદ્દાઓને લીધા હતા, આમાં પણ મુદ્દાઓને સાંભળી દઉં.
તો કે એક પહેલો મુદ્દો છે શિક્ષણ, કે જેની અંદર શિક્ષણનો પ્રચાર પ્રસાર હોય, આંગણવાડીઓ હોય, શાળાઓ, સંશોધન કેન્દ્ર, વ્યવસાય, ટેકનિકલ, ઔદ્યોગિક તાલીમ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી, કન્યા કેળવણી, ગૃહ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ, વાંચનાલય, પુસ્તકાલય, સ્પોર્ટ્સ ટુર્નામેન્ટ, ખેલકૂદ, સ્પોર્ટ્સને લગતી તાલીમ, ફી, પુસ્તકો, ભોજન ખર્ચ વગેરે. ઘણી વખત એવું બનતું હોય છે કે મને કોલ આવતા હોય છે કે નિઝામ સર, અહીંયા આવી પરિસ્થિતિ ઊભી થઈ છે, પરંતુ હું એકલા હાથે પણ મારી એક મર્યાદા હોય છે, મર્યાદાની અંદર રહીને મારે કામ કરવું પડતું હોય છે. જ્યારે બધા લોકો સાથે જોડાઈશું તો સારું એવું કાર્ય પાર પાડી શકીશું, લોકોને કંઈક ઉપયોગી થઈ શકીશું. આ જોઈએ છે શિક્ષણની પરિસ્થિતિ કેવી છે, કેટલી બધી કથળી રહી છે, પાયો છે વિદ્યાર્થીઓનો નબળો છે, ઘણા બાળકોને ભણવું છે પરંતુ ભણવા માટે કરીને એમના પાસે ખર્ચ નથી, સારી એવી સંસ્થાઓમાં એડમિશન લેવા છે પરંતુ એડમિશન લેવા માટે કરીને એમની પાસે ખર્ચ નથી, એમના પેરેન્ટ્સ છે એમના પૈસા પુરવાર નથી કરી શકતા, જેથી કરીને એમનું કંઈક શિક્ષણ અટકી જાય છે અને પછી ક્યાંક ને ક્યાંક બેરોજગારીનો એને સામનો પણ કરવો પડે છે. નો ડાઉટ એ પછીનો પ્રશ્ન છે, ઘણા બધા વિચારોને આપણે બાધા આપીશું, પરંતુ અત્યારે મુદ્દાની વાત કરું તો શિક્ષણના ખાસ હેતુ માટે કરીને આપણે એક કાર્ય રહેશે. બીજા મુદ્દાને ત્રણ ટોપિકને શોર્ટમાં સમજાવી દઉં. વૈદ્યકીય તથા સંલગ્ન પ્રવૃત્તિઓ. હવે વૈદ્યકીય સંલગ્ન પ્રવૃત્તિઓ કેવું છે? તો કે આરોગ્ય કેન્દ્રો હોય, દવાખાના હોય, નિદાન કેન્દ્ર, નર્સિંગ હોમ, સેનિટરી લેબોરેટરી, જરૂરિયાતમંદ દર્દીઓને રોકડ અથવા દવાઓ, આર્થિક અને સામાજિક ઉદ્ધારની પ્રવૃત્તિઓ, પછાત લોકો, ગરીબો, મિસ્કીનો, અનાથો, અશક્ત, અપંગો, વિધવાઓ, ત્યક્તાઓ, તરછોડાયેલા વર્ગોને આગળ લાવવાનો પ્રયત્ન, સામાજિક શૈક્ષણિક ઉદ્ધાર માટે વિવિધ સહાયો, દાન ધર્માદા, વગર વ્યાજની લોન, મફત કે ટોકન ભાવે અનાજ, કપડા, દવાઓ, વૈદ્યકીય પ્રવૃત્તિઓ, લોકોને કાયમી પગભર થવા માટેના પ્રયત્નો, આ તમામ જે કોઈ પણ સામાજિક લેવલના કાર્યો છે, આ સામાજિક લેવલના કાર્યોનો વિચાર એક જરૂરી હોય છે. બોર્ડ ઓફ મીટિંગની અંદર આ વસ્તુની જરૂરી હોય છે, કમિટીની અંદર આ વસ્તુની જરૂર હોય છે કે આપણે પણ સાથે રહીને ક્યાંક આવા કાર્યો કરીએ, જેથી કરીને કોઈને આપણે એમ કહેવાય કે પુશ કરી શકીએ. ઓલું કહેવાય છે કે ટાટિયા ખેંચવાનું કામ નથી કરવાનું, આપણે હાથ ખેંચવાનું કામ કરવાનું છે. જે ગ્રાઉન્ડ લેવલે છે એને અપ લેવાનું કામ કરવાનું છે. પરિસ્થિતિ વિકટ બની રહી છે, દિન પ્રતિદિન આપણે ક્યાંક ને ક્યાંક કથળાઈ રહ્યા છે. એના માટે કરીને ઘણા બધા એવા લોકો છે જે કે લાચાર છે, જે ગરીબ છે, જે લોકો પાસે કહેવાય ને કે બે ટંકનું રોટિયું નથી. આવી પરિસ્થિતિઓની અંદર આપણે ક્યાંક ને ક્યાંક આ લોકોની વહારે આવવું પડશે, કોઈકે તો વિચાર કરવો પડશે, તો લોકોની સાથે રહીને આપણે સારામાં સારું કાર્ય કરી શકીશું. ત્યાર પછીની વાત કરીએ અન્ય પ્રવૃત્તિઓ. ઘણી વખતે એવું બનતું હોય છે કે સ્પીડ એ માટે કરું છું કારણ કે વહેલી તકે આપણે આનો ટોપિકને પૂર્ણાહુતિ કરી શકીએ. ઘણી વખતે એવું બનતું હોય છે કે ભાઈ અન્ય પ્રવૃત્તિઓની આપણે બાબત લઈ લઈએ તો કે હોનારતો હોય, પૂર હોય, પ્રલય હોય, દુષ્કાળ હોય, ધરતીકંપ હુલટોમાં પીડિત લોકોને મદદો કરવી હોય, પીવાના પાણીના બોર હોય, ટાંકી હોય. અમે જેમણે પક્ષી બચાવો અભિયાન કર્યું, અમારી ટીમે નક્કી કર્યું કે ભાઈ આપણે પક્ષી બચાવો માટે કરીને કંઈક અભિયાન કરીએ કે જેથી કરીને આ પક્ષીઓ છે જે સૃષ્ટિના બેલેન્સમાં સારો એવો ફાળો આપે છે એ લોકો માટે કરીને કંઈક કરીએ. અમે અમલમાં લીધું, ડાયરેક્ટ એનું કાર્ય કરી લીધું, પરંતુ મારા એકલા હાથે નહીં, આપણે બધા, હું નહીં, આપણે બધાના સાથે આપણે કાર્ય કરવાનું છે.
એટલે જે લોકો પણ આપણા આ ઉમદા કાર્યની અંદર જોડાવા માંગે છે, હું અને મારી ટીમ તો અમે કરવાના જ છે, તો બધાનો સાથ સહકાર મળે, આખા માંગરોળના ખૂણે ખૂણેથી લોકોનો સાથ સહકાર મળે, તો માંગરોળને આપણે સારામાં સારો જે લેવલે જોવા માંગીએ છીએ એ લેવલે સારી રીતે આપણે લઈ જઈ શકીશું. કોઈકે તો વિચાર કરવો પડશે. મેં વિચાર કર્યો છે, આવો સાથે મળીને કાર્ય કરીએ. ક્યાંય કોઈ પ્રકારનું ડિમોટિવેટ થવાનું નથી, ક્યાંય કોઈ પ્રકારે કોઈની વાતોમાં આપણે આવવાનું નથી. આપણે માત્ર હેતુ અનુસાર સર્વજન સુખાય અને સર્વજન હિતાયને ધ્યાનમાં રાખી અને લોકોની બહારે આવવાનું છે. લોકોને ક્યાંક આપણે હાથ આપવાનો છે, લોકોને ક્યાંક આપણે જે પરિસ્થિતિઓમાં સંકળાયેલા છે, કંટાળ્યા છે, એને આપણે સાંભળવાનો પ્રયત્ન કરવાનો છે, એને આશ્વાસન આપવાનો પ્રયત્ન કરવાનો છે, એ લોકોને ક્યાંક ઉજાગર કરવાનો પ્રયત્ન કરવાનો છે, એ લોકોને ક્યાંક મોટિવેટ કરવાનો આપણે પ્રયત્ન કરવાનો છે, જેથી કરીને એક સારો એવો વર્ગ ઊભો કરી શકીશું. ક્યાંક કંટાળેલા લોકોને આપણે સહારો આપી શકીશું, એમના સાથ સહકારની, આપણા સાથ સહકારની સાથે એમને આપણે ઉગારી શકીશું. એટલે આ ત્રણ મોજુ ઉપર આપણે કાર્ય કરવાનું છે. પહેલું છે શિક્ષણ, વૈદ્યકીય તથા સંલગ્ન પ્રવૃત્તિઓ અને ત્રીજી અન્ય પ્રવૃત્તિઓ. ઉપરના તમામ મુદ્દાઓ જે લોક કલ્યાણ હિતાર્થે આપણે કાર્ય કરવાનું છે. તમામ કાર્યો જે કંઈ પણ થશે એ આપણી YouTube channel Nizam Jethwa official ઉપર, પડદા પાછળ કોઈ કામ નહીં થાય. જેટલા પણ કાર્ય થશે આ તમામ કાર્યો સોશિયલ મીડિયાના માધ્યમથી થશે. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી નિઝામ જેઠવાના માધ્યમથી થશે, યુટ્યુબ ચેનલ નિઝામ જેઠવા ઓફિશિયલના માધ્યમથી થશે. તો જો તમે પણ અમારો એક ભાગ બનવા માંગો છો, હું સામેથી હાથ ફેલાવું છું, એક હાથ તમારો અને એક હાથ મારો. ચાલો આવીએ સાથે મળીને ક્યાંક આપણે લોક કલ્યાણમાં ઉપયોગી બનીએ, ક્યાંક લોક હિતાર્થે લોકોના વહારે આવીએ. તો આ તમામ કાર્યો જે છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી થશે. આ તમામ લોકોના વહારે પણ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જશું. અને આપ અમારી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે દુઃખ સુખમાં ભાગીદાર બનવા ઈચ્છતા હોય, ઘણી બધી બાબતો છે, પરંતુ અહીંયા માત્ર મેઇન ટોપિકને અનુસરું છું. બીજો એક વિડીયો પણ હું ક્રિએટ કરીશ કે શા માટે આવું, શા કારણે આવું, ક્યાં ક્યાં એવી પરિસ્થિતિઓ સર્જાય છે. મારી અગાઉની નિઝામ જેઠવા ચેનલને પણ મુલાકાત લઈ લેજો, જેથી કરીને તમને ખ્યાલ આવી જાય. એટલે આપણી જે nizamjethwa official channel છે એને સબસ્ક્રાઇબ કરી લો, નિઝામ જેઠવા ઇન્સ્ટાને ફોલો કરી લો. અને જે લોકો મારા જે કોન્ટેક્ટ નંબર છે એ આપણી કમેન્ટમાં પણ આપી દઈશ અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. જે લોકો ગ્રુપ ઓફ નિઝામ જેઠવાનો ભાગ બનવા માંગે છે, સમગ્ર માંગરોળ, માંગરોળ પતી ગયા પછી જુનાગઢ જિલ્લા, જુનાગઢ જિલ્લા પતી ગયા પછી ગુજરાત રાજ્ય, જે લોકો પણ આપણી સાથે જોડાવા માંગે છે તમામ ઉમદા કાર્યોને ધ્યાનમાં રાખીને તે લોકો મને સંપર્ક કરો, વોટ્સઅપ મેસેજીસ કરો, ફોન કોલ્સ કરો અને ત્યાર પછી આપણે એક નહીં ઝાઝા હાથ રણિયામણા ઘણા બધા લોકો સાથે મળી ને આપણે સારામાં સારા કાર્ય કરીશું. ચેનલ પર નવા છો ચેનલ લાઈક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો. આવજો, બાય બાય, ધન્યવાદ.